બોલ લાખે.
કઈ ગામ તમારું?
અલ્લા અલ્લા ભઈલાને પૂછી જો.
કઈ ગામ તમારું?
ઉભા મને ડાંગ કાપી લાવો છોટું કશું વચાયું આપી
મીઠી વાળો ભાઈ મીઠી વાળો. આમનું કયું?
આલ્યા ગોળા.
દે ગાંડમાં ગાડા છોટું.
રાધે રાધે ભલા, અહીંયા શાંતિથી બધું પતાવો.
ના એટલે ભોસડીનો પણ ઓલા ભઈલા ઓલા
પણ માનતો નહીં તેની
ડેમા
માન માનતો કેમ નહીં?
વાત છે કાકા, બીજી વાત કશું જ નહીં.
ડેમા, રાધે રાધે ભલા, શાંતિથી વાત કરો.
હા,
વાગ્યું નહીં ને તમને?
તું પાછળથી પેરવી છે ને મારે મારા ભાઈ અને કઈ અલા
બરોબર છે.
કાકા હારો મારું
હેડા હોડી એમ
વાગ્યું નહીં,
માથું ફાટી નાખ્યું
તન ફૂલ માર્યો પણ મેં કઈ વાળવા જામલા પછી યો
વાગ્યું નહીં ને બીજું કશું નહીં?
આ જોવો ને, આ બધો મારા પેન્ટ બી નવાની પટ્ટરાણી છે.
પાછળથી લાવીને થડાવીને લાવ ઉપર પાછળ ઠેઠ માર્યો.
હા સર, વાંધો નહીં, વાંધો નહીં.
હેલો, કઈ છે પવા?
હારો હારો, હવે જે થયું તે ભાઈ, હવે માની જાવ ને.
એટલે પણ ફેરવી છે જાતે, પછી માનવું પડે.
એવું તો મારા પપ્પાને લઈને આવ્યા હું આવને કપડા
પાછળથી લાવીને ફેરવી એટલે મારે કહેવાનું છે.
પછી માની જાય એવું થોડું ચાલે.
તમે મેં આવીને થઈ જતો તો મને વાંધો ના આવતો.
ગાડીનું
કઈ થયું નહીં, તું આવ ને.
ના એ ગાડી કોઈ થોડું ઊભી ના કરતા.
સારું સારું, વાંધો નહીં,
રહેવા દે, એમાં રહેવા દે.
એમાં રવાડે અન્ય અમારો લાયકા રૂમાલે પડ્યો જોતો અન્ય લાયકા હતા મને.
જો જો, કશું નહીં.
અલી પાણીપુરી અમે લીધી છે, અલી પડી રે ત્યાંથી ગાડી મારી એની હાથે ભેરવાઈને આવી છે, ભેરવું આ લાઈન પાડી છે.
અને આમળેથી ફેરવીને ના હા, અહીંયા એમના પેન્ડલ
અને આ મારી ગાડી ના પડતી ને બે ગાડી લઈને જવાના કોબા મેં.
આ ગાડી અમારી છે ને, એ હાથવટી એમ ઠેલીને નાખી દીધી છે.
કઈ ગાડી આવી? હું ગાડી
આઠ હોતી નહીં મારી ભાઈ બંધ,
મને નહીં વાગ્યું.
ભાઈ હું છે સાંભળો નીકળી ગયેલો છે ભાઈ.
આઠ હોતી નહીં એટલે
કઈ નહીં, કઈ નહીં, શાંતિથી વાંધો નહીં, બીજું વાત કરો પેલા વગેરે નહીં કરતા.
પણ કાકા માની જાય તો હું વાંધો છે એમ.
ગાડી ફેરવી મારી પાણીપુરી અને પડી
માની જાય, માની જાય.
અને આવ્યો હતા આમ અડી ગયું તા કે પૈડા એવું મને કે
હતું અને પાછા કહે છે આ આમળામાં કઈ ગાડી ચાલેલા? આમળામાં મારા મેં ટન વાળું છે આ ટેળે બરોબર કઈથી આવ્યા તમે ક્યાં જોઈ પાછળથી આવીને દબાવીને તમે ભેળવી કે ના ભેળવી?
હા, છે અમારી ભૂલ થઈ છે ભાઈ, હવે માની લો.
હે
હવે કઈ નહીં, જે ખર્ચા થયો હોય તે આપણે હાલ દે.
અને એક પાછો બીજી હેઠે ગાડી વાળો છે આગળ તે નાઠો છે કે પહોંચજો.
તે જબર દોડ્યો હતો એટલે મેં તેને જોજો કરતો હતો ભાઈ.
હા તે તો મને આગળ ટોલું હતો ને એમ ભેળવે એમ કુવસના રોડે
એને એક તો બ્રેક, એક તો તેને બ્રેક નહીં લાગતી એટલે મેં તેને જબર જોતલા.
મારી ગાયને નુકસાન જેટલું એટલું કરી લાગે, તારી ગાયને પથ્થર મારી ફોડ લાગે એમ ઠેક કરે.
બસ સાજન, હવે માની જા ને ભાઈ આપણે.
ના, જે નુકસાન થયું હોય તો હાલ દેવું પડે કાયદેસર.
ના મેં થોડું મેં તું લઈ લે તો બીજી વાત ને મારી ગાડી જે કઈ થઈ હોય એ ખર્ચો તારે પૂરો કરવાનો, મેં કઈ જાણું ના.
જોઈ લે, જોઈ લે, જોઈ લે તમે ગાડી ગાડી બી કરો, ગાડી બી કરો.
અને દવાખાનું જે થાય તે
કેટલા વાગે આવે? કેટલા વાગે?
પણ આ ભઈલો કે છે આમાંથી બેરવાલી છે, આ નહીં માનતો પણ.
પાંચ વાગે. ના ના, એવું નહીં, આ આવીને ચડ્યું છે તમારું.
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, ભરવાઈ ગયું છે, વાંધો નહીં.
હું હું તૂટ્યું છે, કંઈક
મેં લગાવી છે આ
પણ
ઘાયું છે તે જોઈ લો
કોબામાં
હું પણ
ને.
એક જ કામ કરે પછી તમે મેં કોઈનો માનતો
ત્યાં જોવે તે મારે બી એક જ કામ કરે છે, મેં આ
તમે
નહીં, મારા
અડી ગયું.
તમે શાંતિ રાખો, તમે ધીમાવો નહીં તો બધું શાંતિથી આરામ કરો.
દોહાનો નહીં માનતો.
કેટલા?
ખાવાનું તો થઈ ગયું છે, વાગ્યું નહીં, મોટી વાત છે તમારે, બરાબર?
એ તો હારો ભાઈ, મારા તાત્યા ઊભા થઈ ગયા એટલે બાકી મેં રાખો સોલા જવાનો હતો.
અને વડાર જો વાગતો ને તને મેં આ કુવા તને કૂદવાના રહેતો એટલું માની ચાલજો તું.
ગાડી છે ઉઠાવની ગાડી કઈ નુકસાન છે?
ગાડી
જેને તારે ફોન કરે મારી ગાડી હારી જોઈએ. એક ગયરાળો લીટો બિના જો તું થોડું મેલી લે બધું બદલાવ એ ભાઈ છે મારે તારી કને રૂપિયો નહીં, મને દવાખાનું કરે એની વાત કર.
ગાડી કશું નહીં ગયું, નવી જ ગાડી છે ને?
કશું કઈ નહીં, જરા કઈ નહીં
ખાલી અલી એ
આ વડે જો હે લઈ
આયુ ના ના, વયું બી નહીં, ખાલી લેટગાર્ડ ખાલી સોલાયેલું છે.
નહીં વૈરું લે આ વૈરું ખાલી આ
આયુ ગયું છે, બીજું કશું નહીં છે ને?
અને કાચ
ખાસ ખાસ
કાચ ભાઈ આર ગયા વાઈક ને ભાઈ.
ના, કશું નહીં.
આ લુગડા હાટે પેલા એ કલા
હાથ પગ ને
કઈ નહીં, ખાલી ફાટી ગયું છે.
ના ના, એટલું બધું કઈ નંબર પ્લેટ વળી જોઈએ.
નંબર આ તો આ તો કઈ નહીં કશું.
માનતો નહીં મારે કહેવાનું, મારી જાય તો મારો કોઈ
તમારો છે પછી.
એ તો હારો.